બાપુ, એક ગામડું ગામ અને ગામડા ગામની માલિપા એક દીકરાને મૂકી અને માં મરી ગઈ. આપણો સત્ય ઘટનાનો પ્રસંગ. દીકરાને મૂકી એને માં મરી ગઈ. માએ ગામતરું કર્યું. ઉદર રેતા બાપ કિયો, જન્મતા મુઈ માં, ઘણ વીતી ઘણ વીતશે અને ઘણાય પડશે. દીકરાને મૂકી અને માં મરી ગઈ અને બાપે બીજું ઘર કર્યું. બીજું ઘર કર્યું એટલે ઓરમાનમાં આવી. દીકરો છે ધીરે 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 મોટો મંડ્યો થવા, એટલે શેરીના માણસો છે, ગલીના માણસો છે, સોસાયટીના માણસો છે, એ છોકરાને એમ કે કે હે બેટા, તારી જે માં મરી ગઈ અને આ નવી માં લાવી એમાં ફેર હું, એમાં અંતર હું? અને એવા ટાણે દીકરો છે એ શેરીના માણસોને, ગલીના માણસોને એટલો જવાબ આપ્યો હતો કે સાંભળી લો કે શું મારી માં મરી ગઈ ને એ ખોટા બોલી હતી અને આ નવી લાવીને આ ઓરમાનમાં છે ને હાચા બોલે છે. શેરીના માણસોને વિસ્મય થયો, અભયસિંહમાં ભાઈ એને વિસ્મય થયો કે જે માએ 9-9 મહિના જેના પેટમાં રાખ્યો, ઉદરમાં રાખ્યો, જન્મ આપ્યો હોય, એ છોકરો છે એ માને ખોટા બોલી કે અને આ નવી આવી એને હાચા બોલી કે એનું કારણ શું? એવા ટાણે છોકરાએ રડતા રડતા જવાબ આપ્યો હતો કે સાંભળી લો, મારી જે માં છે એ મરી ગઈ, એવું કજિયો કરો, ઝઘડો કરો ત્યારે એમ કીધી કે તને જમવાનું નહીં આપું, તને ભોજન નહીં આપું, આનો થાળ મૂકી અને ભાગી જાઉં ને કલાક, 2 કલાક, 3 કલાક થાય, સૂરજ નારાયણ છે દોઢક નાણાવા ધરતીની માથે હેઠો ઉતરી જાય ને એવા ટાણે બળબળતા બપોરે નેજવા કરી કરી શેરીઓની માલિપા જોતી હતી, મારા ગગાને કાંઈ જોયો તો, મારા દીકરાને કાંઈ જોયો તો, એ નેજવા કરી કરી શેરીએ શેરીએ ફરી અને મને જમવાનું નહીં આપો એમ કરી ગોતી લાવી અને જમાડતી હતી. એ ખોટા બોલી હતી. જમવાનું નહીં આપું એમ કહીને પાછું જમવાનું આપતી હતી, એ ખોટા બોલી હતી. અને આજે મારી ઓરમાન માં છે ને, નવી માં છે ને, એ એમ કે છે કે તને જમવાનું નહીં આપું, તો સાહેબ 10-10 દિવસ સુધી મને જમવાનું નથી આપતી. મારી જન્મ દેવા વાળી માં ખોટા બોલી હતી અને આ નવી આવીને આ તો હાચા બોલી છે હો, આ તો હાચા બોલી છે હો. નહીં દિયા કે દારતી અને અજબા ખાણો ખા. કચ્છમાં દુહો બોલાય, બાપુ નહીં દિયા કે દારતી અને અજબા ખાનો ખા, હાચા બોલી માં મારી ખોટા બોલી કદે ગઈ? હે માં, હાચા બોલી માં મારી ખોટા બોલી કદે ગઈ? આવા અનેક પ્રસંગો, આવી અનેક વાતો આ ધરતીમાં ધરબાયેલી છે સાહેબ. શું કામ? ભાઈએ જેમ વાત કરી કે બેનના આહુડામાં તો ભગવાને એમે રોતા બાપુ જોયા છે. જેઠીરામ બાપુ, બેનના આહુડાની માલિપા તો અમે ભગવાને ભગવા વસ્ત્ર ધારણ કરવા વાળાને રડતા જોયા છે. કે એનું કારણ શું?